Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માસ ફાઇનાન્શિયલ લિમિટેડ દ્વારા દસાડા લખતરના ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં પાટડી તાલુકાના બજાણા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. પાટડી તાલુકાના બજાણા પ્રાથમિક કુમાર અને કન્યા શાળામાં ૧થી ૮ વિદ્યાર્થી બાળકો અને કન્યાઓને ચોપડા, notebook, pencil, compass, ball pen કુલ 750 જેટલા બંને શાળા કુમાર કન્યા શાળાના બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ દસાડા લખતરના પ્રજાવત્સલ સ્થાનિક ધારાસભ્ય પીકે પરમાર સાહેબના હસ્તે વિતરણ કરવાનો કાર્યક્રમ માસ ફાઇનાન્શિયલ સર્વિસ કંપનીના મેનેજર સુરેશભાઈ પટેલ તથા શિક્ષણને સથવારેના સારથી ગણેશભાઈ રાઠોડ અને ટીમના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ વતી ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર પંકજભાઈ પટેલ, બજાણા ગામના સરપંચ અશરફભાઈ, લાલાભાઈ ભરવાડ, પ્રવીણભાઈ મેરાણી, કાંતિભાઈ મેરાણી, તલાટી મેહુલભાઈ સુરેલા, સીઆરસી કોર્ડિનેટર નિલેશભાઈ પટેલ, પૂર્વ તાલુકા વિકાસ અધિકારી વીએચ મકવાણા, અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ગ્રામ્યના પ્રમુખ ડીકે મકવાણા, વણોદના ઉપસરપંચ નટુભાઈ રાઠોડ, જેઠાલાલ સોમેશ્વરા અને બજાણા પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય મોહનભાઈ પરમાર, કન્યા શાળાના આચાર્ય શૈલેષભાઈ પરમાર તથા બંને શાળાના શિક્ષક સ્ટાફ તેમજ ગામના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દસાડાના ધારાસભ્ય પીકે પરમારે બાળકોને અભ્યાસ કરી આગળ વધો અને ઉત્તરોત્તર પ્રગતિ કરો, માતા પિતાનું નામ રોશન કરો એવી શીખ આપી હતી. અભ્યાસ માટે અમારી જ્યાં જ્યાં જરૂર પડે, કંઈ પણ ખૂટતું હોય તો અમને કહેજો. રાજ્ય સરકારની પણ અનેક યોજનાઓ છે, એમાં પણ અમારો શૈક્ષણિક બાબતમાં સરકાર આપીશું. આ સારો અભ્યાસ કરી અનેક ક્ષેત્રોમાં આગળ વધો. અભ્યાસથી જે કંઈ બનવું હોય એ બનવા માટે શિક્ષણ જરૂરી છે, એટલે શિક્ષણ થકી ઉજ્જવળ ભવિષ્ય બનાવો એવું અનેક બાબતોનું માર્ગદર્શન આપ્યું હતું. આ શૈક્ષણિક કીટ લગભગ 750 વિદ્યાર્થીઓને અપાયું. એ 7 લાખ જેટલી રકમનું સ્ટેશનરી આ વિસ્તારના શિક્ષણના સારથી ગણેશભાઈ રાઠોડ કોચાળાના અથાગ સહકારથી અનેક સંસ્થાઓના સહયોગથી મળી રહ્યું છે. એટલે આપણા ધારાસભ્ય પીકે પરમારે શિક્ષણના સથવારે એવા સારથી ગણેશભાઈ રાઠોડ કોચાળાને લાખ લાખ અભિનંદન આપ્યા હતા. આ કાર્યક્રમ પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફ દ્વારા સૌનું સન્માન કરી આવકાર્યા હતા. Reporter DK Makwana, Visavadi, Dasada, Patdi.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.